તો સાડા ચાર ઇંચ વરસાદ અને જેમાં વલસાડનું વાપી જળબંબાકાર થયું છે. વલસાડના વાપીમાં વરસાદની તોફાની બેટિંગ. વાપીના અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. વાપીના કોપરલી રોડ, ગુંજન વિસ્તારમાં પાણી ભરાયા છે. વાપીમાં આશાધામ સ્કૂલ પાસે પાણી ભરાયા, તો દુકાનો અને ઘરોમાં પણ આ વરસાદી પાણી ઘૂસ્યા છે. વાપીમાં દુકાનોમાં પાણી ઘૂસી જતા માલસામાનને પણ વ્યાપક નુકસાન. તો વાપી આસપાસ અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દર વર્ષે વાપીની આ જ પ્રકારની સ્થિતિ ચોમાસામાં હોય છે કે જ્યાં પાલિકા કામગીરી પ્રી મોન્સૂનની કરવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે. સાડા ચાર ઇંચ વરસાદમાં વલસાડની જો આ સ્થિતિ છે, તો જ્યારે ચોમાસું બેસશે, હજુ તો ચોમાસું શરૂઆત છે ત્યાં સ્થિતિ છે. જો આ ચોમાસું આગળ જઈને એક સાથે સાતથી આઠ ઇંચ વરસાદ ખાબકે તો વાપીની શું સ્થિતિ થાય તે પણ જોવા જેવી થાય.